હવામાન વિભાગની હીટવેવની આગાહીને લઈને ધોરાજી સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ બન્યું છે. ધોરાજીમાં હીટસ્ટ્રોકના દર્દીઓ માટે 10 જેટલા બેડ સાથે વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. હીટવેવને લઈને મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફને પણ 24 કલાક સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. હાલ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. સામાન્ય રોગના દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે. તાવ અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. બાળકોની ઓપીડીમાં પણ આંશિક વધારો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં 500થી વધુ દર્દીઓ નોંધાયા હતા. પહેલાં દરરોજ 1500થી 200 દર્દીઓ આવતા હતા અને હવે તેમાં પણ 500નો વધારો થયો છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ માટે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છાસ વિતરણ કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યું છે. તમામ દર્દીઓ માટે વિનામૂલ્યે છાસ વિતરણ કરવામાં આવી રહ્યું છે. લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ અપીલ કરી છે. બાળકો અને ગર્ભવતી મહિલાઓએ બપોર 12 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી બહાર ન નીકળવાની ડોક્ટરોની અપીલ પણ કરવામાં આવી છે.
હું ડૉક્ટર જયેશ વાસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તાજેતરની જે અસહ્ય ગરમી, 44 ડિગ્રી પ્લસના અસહ્ય તાપમાં અમારી હોસ્પિટલ ખાતે અમે એક મફત છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કર્યું છે. એના ઓપીડીમાં આવતા તમામ દર્દીઓ અને ઇન્ડોર દર્દીઓ લાભ લે છે. વધુમાં અમારી હોસ્પિટલ ખાતે ઓપીડીમાં અમે ઓઆરએસ કોર્નર અને ઓઆરએસ અમારી પાસે તમામ માત્રામાં ઉપલબ્ધ છે. એવા કોઈ ગંભીર પ્રકારના હીટ સ્ટ્રોક કે એવા કોઈ દર્દી હજુ સુધી અમારી હોસ્પિટલમાં નોંધાયેલ નથી. કોઈ પણ પરિસ્થિતિ હોય હીટને લગતી તો અમારી હોસ્પિટલ, અમારો નર્સિંગ સ્ટાફ ખડે પગે છે. મેડિકલ ઓફિસરની સેવાઓ 24/7 ઉપલબ્ધ છે. ફિઝિશિયન પણ અમારે સીએમ સેતુમાં આવે છે.
ઓપીડી કેવી વધી છે?
ઓપીડીની વાત કરીએ તો અમારે અંદાજે લગભગ 500ની આસપાસ ઓપીડી હોય છે, નવા જૂના દર્દીઓ થઈને, અને ઇન્ડોર 30-35 હોય છે. ઓપીડીમાં બાળકોની ઓપીડી લગભગ એવરેજ 50થી 60ની હોય છે. આંખ વિભાગની ઓપીડી થોડી ઓછી હમણાં નીકળે છે. બાકી જનરલ ઓપીડી જોઈએ તો 501ની આસપાસ થાય છે.
લોકોને શું સલાહ દેવાની?
લોકોને ખાસ તો સલાહ કે કારણ વગર ઘરની બહાર નીકળો નહીં, વધુ પ્રમાણમાં પ્રવાહી લો. કોઈપણ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય, ઉલટી થાય, ઉબકા થાય, ચક્કર થાય કે શરીરે કોઈપણ પ્રકારની રિએક્શન આવે, એલર્જી, તો હોસ્પિટલનો સંપર્ક કરો અને ઢીલા અને સુતરાઉ કપડાં પહેરો અને કારણ વગર ઘરની બહાર નીકળવું નહીં અને હોસ્પિટલનો અમારો સંપર્ક કરો.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.